નવાઈની વાત તો એ કે માની સેવા કરવા માટે વડીલો આવ્યા છે. જોવો મિત્રો, આ એક આ મંડળમાં તમે આમ જોવા મળે પાઘડિયું જોવા મળી રહ્યું છે. તમે જોવો મિત્રો, આટલી ઉંમરે પણ માની ઉપર એટલી બધી શ્રદ્ધા અને આ તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આજે લાખો યાત્રિકોને પ્રસાદીનું પીરસવાનું કામ શરૂ છે.
બસ એમને હાથ હેઠો રાખ.
તમે જોઈ શકો છો તે પ્રમાણે જો ટ્રેક્ટર દ્વારા એ મહાપ્રસાદને કાઉન્ટર સુધી લાવવામાં આવી રહ્યો છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, ટ્રેક્ટર દ્વારા એ જે કઈ શાક, દાળ, જે બધી પ્રસાદી હોય તે લાવવામાં આવે છે. જો મિત્રો, આ સેવાના મંડળ દ્વારા અત્યારે પ્રમાણે 2500 કરતા પણ વધારે સ્વયંસેવકો માના સાનિધ્યમાં સેવા કરી રહ્યા છે અને લાખો માના ભાવિક ભક્તોને અત્યારે પ્રસાદી પીરસી રહ્યા છે, મહાપ્રસાદ.
આજે ત્રીજો દિવસ છે ભાઈ.
અને મિત્રો, આ તે દિવસીય શતાબ્દી મહોત્સવમાં છેલ્લો દિવસ, ત્રીજો દિવસ છે અને
24 કલાક કાઉન્ટર ચાલુ છે.
ત્રણે ત્રણ દિવસથી 24 24 કલાક શરૂ છે મહાપ્રસાદ. તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે મહાપ્રસાદમાં બુંદીરામ, મેશુબરામ, ગાંઠિયારામ, રોટલીરામ, શાકરામ, શાકરામ, ભાતરામ અને દાળરામ.
હા હા, વાંધો નહીં, આવી ગયો.
અને આ મંડળ ક્યાં ગામનું છે?
ભૂતેશ્વર.
ભૂતેશ્વર, ભાવનગર.
હા.
તો મિત્રો, ભાવનગરની બાજુમાં જે ભૂતેશ્વર આવેલું છે ત્યાંથી અત્યારે આમ બગદાણા, એટલે બગદાણાથી અત્યારે જે 1700 સ્વયંસેવકો આવેલા છે એમાં ભૂતેશ્વરનું મંડળ આવેલું છે એમ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ લાખો યાત્રિકોને મહાપ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે અને માના ભાવિક ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, વડીલ પાસેથી જાણશું, તમે ક્યાં ગામથી અત્યારે સેવા મંડળ આવ્યું તમારા?
અમે ભાવનગર જિલ્લાના પાંચપીપળા ગામથી આવેલા છીએ અને બાપા સીતારામ મંડળ બગદાણા વાળા એ અહીંયા 2000 સેવકોને મોકલેલા છે સેવામાં. સોનલ બીજ સોમી ઉજવવાની છે એટલે અહીંયા સેવામાં મોકલેલા છે. ગામ પાંચપીપળા, ભાવનગર જિલ્લો.
તો મિત્રો, ભાવનગરથી પાંચ પીપળા જે ભાવનગરની બાજુમાં આવેલું છે, ભાવનગરની બાજુમાં ત્યાંથી આવેલું છે આ મંડળ પાંચ પીપળા ગામમાંથી. અને અંદાજે તમારી સેવાની સંખ્યા કેટલી છે તમારા મંડળની?
અમારા મંડળની 22 જણા, 22 થી 25 જણા છે અંદાજે, અને 3.5 દિવસ થાય અહીંયા સેવામાં છે.
અને આમ કહીએ તો આ 24 24 કલાક શરૂ છે અન્નક્ષેત્ર.
હા, 24 24 કલાક અન્નક્ષેત્ર શરૂ છે.
તો મિત્રો, ત્યાં પાંચ પીપળાથી મંડળ આવેલું છે. આમ ગુરુ આશ્રમ બગદાણાથી, પણ આમ ગામ જે છે એ પાંચ પીપળા છે. સરસ રીતે સેવાનું કાર્ય કરી રહ્યા છે તમામ વડીલો. અને આમ કે 3.5 દિવસથી, 3.5 દિવસથી સતત પોતાનું જે કાંઈ કામ, ઘરનું કામકાજ હોય બધું સાઈડમાં રાખી અને નિસ્વાર્થ ભાવે અત્યારે આ માના સાનિધ્યમાં સેવા કરવા આવ્યા છે.
હા, સાનિધ્યમાં
અને મિત્રો, આમ કે તો અત્યારે આ પૃથ્વી પરનું સ્વર્ગ જોવા મળી રહ્યું છે, કારણ કે આપણે ધારા બારો અત્યારે આ આયોજન છે.
હા
અને આમ કહીએ તો અત્યારે લાખો યાત્રિકોને, માના ભક્તોને પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે. અને અત્યારે આ ખડા પગે અત્યારે આ જે મંડળ છે એ સેવા કરી રહ્યું છે.
રાખજો.
મંડળ આ એક જ નહીં પરંતુ અંદાજિત 80 આજુબાજુ મંડળો અને 2500 કરતા પણ વધારે સ્વયંસેવકો આવેલા છે.
હા હા, સંખ્યા
અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ અને ટ્રેક્ટર દ્વારા બધું જે પ્રસાદ હોય એ કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે.
જય બોલાય છે. બોલો સોનલ માત કી, બાપાની જય. આઈ લઈ લો વડીલ, ઓલા લઈ લેજો.
બોલ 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 બોલ.
બોલો.
જય સોનલ માત કી જય.
જય.
તો જો આ સેવાનું મંડળ છે પાંચ પીપળાથી, અને સરસ રીતે આ માના ભક્તો જે પ્રસાદ લેવા આવે છે એને પ્રસાદ પીરસવાની જે સેવા છે એ સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ફરી વખત મહાપ્રસાદના તમને આ જે દ્રશ્યો છે એ બતાવી દઈએ. દાળ રામ, ભાત રામ, શાક રામ અને બીજું શાક રામ, રોટલી રામ, ગાંઠિયા રામ, બુંદી રામ અને ચોખા ઘીમાંથી જે મહાપ્રસાદ જે મેસૂબ છે તે મહાપ્રસાદ. તો મિત્રો, આવી રીતે આ આમ કે ને જો આ કેટલાય મંડળ છે. જો આ બધા મંડળ છે બધા. MILANJI BATIYA. તો મિત્રો, 2500 કરતા પણ અત્યારે વધારે સ્વયંસેવકો અત્યારે આ સેવા કરી રહ્યા છે માના સાનિધ્યમાં. જો મિત્રો, આ સ્પેશિયલ શાક રામનું ટ્રેક્ટર છે, માત્ર ને માત્ર મિત્રો શાક રામ. એવી રીતે અલગ અલગ જે પ્રસાદ છે એના અલગ અલગ ટ્રેક્ટર દ્વારા એ કાઉન્ટરે પહોંચાડવાની જે પ્રક્રિયા છે એ શરૂ છે. જોઈ શકો છો આગળ પણ કેટલા રામ હોય કે નહીં. એ મિત્રો ટીસુની વ્યવસ્થા છે. જો આ સ્પેશિયલ ટીસુ અને વાટકાની વ્યવસ્થા છે. આ ટીસુ અને વાટકાની આવી રીતે અલગ અલગ રીતે સ્પેશિયલ એક એક ટ્રેક્ટર છે.
જય માતા. આ મિત્રો ગુંદીની પ્રસાદી છે, સ્પેશિયલ ગુંદીની પ્રસાદીનું ટ્રેક્ટર. જય સોનલ માં. આ મિત્રો સ્પેશિયલ મેશબની પ્રસાદીનું ટ્રેક્ટર છે. તો મિત્રો આ પણ આ સરસ રીતે મંડળ સેવા કરી રહ્યું છે. ક્યાં ગામથી તમે આવો છો?
સાપરિયા.
તો મિત્રો મવાની બાજુમાં સાપરિયાળી, જેસરની બાજુમાં સાપરિયાળી, જે મોટામાં મોટું જે ગોશાળા છે ઈ.
હા, જેસર.
તો મિત્રો ત્યાંથી આવે છે. અને કેટલા દિવસ આવો છો, આવ્યા તમે અહીંયા?
ચાર ચોથો જમણ છે આજે.
તો મિત્રો સતત નિસ્વાર્થ ભાવે ઘરના કામ તમામ પડતા મૂકી અને આવવાનો આ સમય જોઈએ તો ચોથો દિવસ થઈ ગયો આ મંડળને. તો મિત્રો આવી રીતે પોતાના તમામ કામ પડતા મૂકી અને અત્યારે જેને એમ 2500 કરતા પણ વધારે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે માના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો.
બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, જય સીતારામ.
આમ બગદાણાથી આવીએ છીએ, પણ આ મૂળ ગામ અમારું કતપર લાઇટ હાઉસ નો વિસ્તાર, લાઇટ હાઉસ વિસ્તાર, કતપર ગામ.
જય ભવાની.
આમ બગદાણાથી છીએ, પણ આમ મૂળ ગામ અમારું કતપર.
તો મિત્રો કતપર ભવાની માના સાનિધ્યમાં જે આવેલા છે સ્વયંસેવકો, અને આમ તો બગદાણા આશ્રમ વતી, પણ આમ એનું ગામ કતપર છે. તો બોલો બજરંગદાસ
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
તો મિત્રો આ મંડળ રાજાવરત બોરડીથી આવેલું છે.
3 નંબર, 3 નંબર.
અને 3 નંબર. અને મિત્રો તમે જોઈ શકો નવાઈની વાત તો એ કે માની સેવા કરવા માટે વડીલો આવ્યા છે. જોવો મિત્રો, આ એક આ મંડળમાં તમે આમ જોવા મળે પાઘડિયું જોવા મળી રહ્યું છે.
હા,
તમે જોવો મિત્રો, આટલી ઉંમરે પણ માની ઉપર એટલી બધી શ્રદ્ધા અને વડીલો અત્યારે માની સેવા કરવા આવ્યા છે.
બસ.
તમે બે શબ્દ કહેશો?
અમે બગદાણા ગુરુ આશ્રમ બગદાણાથી બોરડીનું મંડળ બગદાણા વતી અમે માની સેવાનો અમને લાભ મળ્યો અને એ અમારા અહોભાગ કે અમને બાપાની સેવા તો કરીએ છીએ પણ સોનલમાની સેવાનો લાભ મળ્યો અને અમે લાભ લીધો. 3 દિવસ આ શતાબ્દી મહોત્સવમાં ત્રિદિવસીય અમે લાભ લીધો અને અમને અવસરનો લાભ મળ્યો. અને અમે 20 જણા બોરડી ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, અને અમે 20 જણા સાથે મંડળ લઈ બગદાણા તરફથી આવેલા.
સેવા કરી એનો અમને ખૂબ
સેવાનો અવસરનો લાભ અમને મળ્યો.
અને હવે પછી આવી રીતે અહીંયા માના સાનિધ્યમાં આવી રીતે પાછો ઉત્સવ ઉજવાય તો તમે આવો કે તમારો શું પ્રતિભાવ?
નહીં, અમારે માની દયા હોય તો અમે કાયમને માટે આવવા તૈયાર છીએ. અને અમને કંચનમાએ પણ એવા આશીર્વાદ આપ્યા કે તમે અમને મઢડા કરી મઢડામાં કાયમ માટે મંડળ કરી આપો એમ. ને માની કૃપા છે તો અમે મને એવું પણ કીધું કે એની દયા છે તો અમે અહીંયા પણ આવશું.
તો મિત્રો, વડીલે કીધું તે પ્રમાણે આ સરસ રીતે બોરડી ગામથી, અને આમ તો બગદાણા ધામ હતી પણ બોરડી ગામ છે મંડળનું, અને સરસ રીતે સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો હવે અન્ય સ્વયંસેવકોને બતાવજો.
બતાવજો.
તો મિત્રો, આવી રીતે આ 2500 કરતા પણ વધારે સ્વયંસેવકો માના સાનિધ્યમાં સેવા કરી રહ્યા છે.
માત કી જય. બોલે બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને એમ લાગ્યું કે આ વિડીયોમાં કંઈક જાણવા જેવું છે અને સરસ રીતે કંઈક વર્ણવ્યું છે, તો મિત્રો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય સોનલમાં.